ખેરાલુ જતન હોસ્પિટલમાં નવીન ડોક્ટરોની સેવા શરૂ. ખેરાલુમાં ખ્યાતનામ જતન બાળકોની હોસ્પિટલમાં ડોક્ટર વિશાલ દરજીની એન્ટ્રી. ખેરાલુ કલરવ કોમ્પ્લેક્સમાં વર્ષોથી ડોક્ટર નિપુલ નાયકની ટીમ સુંદર આરોગ્યની સેવા આપે છે. ડોક્ટર નિપુલ નાયકની કામગીરી ખૂબ જ ઉમદા રહી છે. જતન હોસ્પિટલમાં ડોક્ટર નિપુલ નાયકની પોતાની દવા સારું દર્દીઓ માટે કરી વ્યવસ્થા. ખેરાલુમાં ડોક્ટર વિશાલ દરજીએ પણ બાળકોની સારી મેડિકલ સારવારની કામગીરી કરતા દર્દીઓમાં આનંદ. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.